નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાલમાં જે cce પરીક્ષા એક એપ્રિલથી ચાલુ થવાની છે એને લગતી એક મોક test, બરોબર છે, ઓનલાઈન એને બરોબર છે કન્ડક્ટ કરેલી છે, જેમાં વીસ જેટલા એમસીક્યુ છે, જેમાં અલગ અલગ તમારે ચાર જે વિષય છે, ગુજરાતી, ઇંગ્લિશ, મેથ્સ અને રિઝનિંગ, એ ચારે ચાર વિષયના તમને પ્રશ્નો આપેલા છે, બરોબર. એ તમે ખાસ આ લિંક ઉપર ક્લિક કરીને તમે ઓફિશિયલ જે વેબસાઇટ છે એમાં એમાં લિંક આપેલી છે, એમાં ક્લિક કરીને તમે ઓનલાઈન test આપી દેજો, જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ કઈ રીતના ઓનલાઈન આ પેપર લેવાતા હોય છે, બરોબર. અને આપણે આ પ્રશ્નો જે આપેલા છે, બરોબર, એને આપણે સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો અને અને કેવા લેવલનું આમાં પેપર આવી શકે એ પણ તમને મોક ટેસ્ટમાં ખ્યાલ આવશે, બરોબર છે. તો વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, જો અહીંયા તમને એક સિરીઝ આપેલી છે, તો જો આમાં કેટલો ગેપ છે, તો આનો આઠનો ગેપ છે, ત્યારબાદ જો દસનો ગેપ છે, ત્યારબાદ છવ્વીસ દસ છત્રીસ ને બે બાર, એટલે બારનો ગેપ છે. તો જો અહીંયા બબે બબેનો વધારો થાય તો હવે કેટલાનો ગેપ આવે? ચૌદનો ગેપ આવે. તો આડત્રીસમાં તમે ચૌદ એડ કરો, આડત્રીસમાં ચૌદ, તો કેટલા આવે? તો આઠ ને ચાર બાર અને અહીંયા આવશે બાવન, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો અહીંયા એક એનાલોજી આપેલી છે એ તમારે ગોઠવવાની છે. તો જેનો એસ બીનો મતલબ જે કે એસ, જે એટલે દસ અને એસ એટલે એસ ટી એટલે એસ એટલે ઓગણીસ, એટલે કે નવનો ડિફરન્સ છે. તો પી પછી પી નો આપણો ઓલો હોય અક્ષર, પી નો અક્ષર છે સોળ અને સોળમાં નવ એડ કરવી તો કયો આવે? તો પચીસ આવે, પચીસ એટલે વાય આવે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે, બરોબર છે. એક ઉપરથી આમાં ખ્યાલ આવી જાય છે. તો જો એનનું ઓ બન્યું તો ટી નું શું બને? યુ, અને યુમાં જો છેલ્લે એક જ છે એટલે ઓપ્શન નંબર એ. આ રીતે પણ તમે જવાબ લાવી શકો છો. ત્યારબાદ છે, જો પંખો જે છે એ હવા આપે તો બલ્બ શું આપે? તો બલ્બ જે છે એ પ્રકાશ આપે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, દિશા અને અંતરનો આપેલો છે. જો એક માણસ પૂર્વ દિશામાં છ મીટર ગયો, બરોબર, પૂર્વમાં છ ગયો, ત્યારબાદ દક્ષિણમાં આઠ, બરોબર, દક્ષિણમાં આઠ ગયો, તો હવે તે તેના મૂળ સ્થાનથી, બરોબર, એ કેટલા મીટર દૂર હશે? તો આ પાયથાગોરસની ત્રિપુટી થઈ, બરોબર, અહીંયા હતો અને અત્યારે અહીંયા છે, તો પાછું અહીંયા પૂગવું હોય તો આ પાયથાગોરસની ત્રિપુટી છે છ, આઠ અને દસ, તો આ અંતર દસનું હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, ઘડિયાળમાં ત્રણ વાગીને ત્રીસ મિનિટે બે કાંટાઓ વચ્ચે કેટલા માપનો ખૂણો હોય? તો આપણને બધાને સૂત્ર ખ્યાલ છે, બરોબર છે. ત્રીસ ગુણ્યા કલાક કેટલી છે? ત્રણ, માઇનસ અગિયારના છેદમાં બે ગુણ્યા મિનિટ કેટલી છે? ત્રીસ, તો પંદર દુ ત્રીસ અને પંદર ગુણ્યા અગિયાર એટલે કેટલા થાય? એકસો ને પંદર દાણ એકસો પચાસ અને બીજા પંદર એટલે કેટલા થાય? તો એકસો ને પાસઠ થાય અને આ નેવું થાય. નેવુંમાંથી એકસો પાસઠ જાય અથવા તો એકસો પાસઠમાંથી તમે નેવું બાદ કરો તો કેટલા વધે? પાંચ, અને સોળમાંથી નવ જાય તો કેટલા વધે? તો સાત વધે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, પંચોતેર ડિગ્રીનો આ ખૂણો બનાવશે.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો કોઈ સાંકેતિક ભાષામાં બેંકને સી કોમ લખવામાં આવે તો ક્લર્કને કેમ લખવામાં આવે? તો જો બી પછી સી સી આવ્યો એટલે પ્લસ એકનો વધારો થયો, પછી એ પછી સી એટલે પ્લસ બેનો વધારો થયો, પછી એન પછી ઓ એટલે પ્લસ એકનો વધારો, અને કે પછી એમ એટલે કે પ્લસ બેનો વધારો. એટલે કે આ સિરીઝ હાલે છે, પ્લસ એક પ્લસ બે પ્લસ એક પ્લસ બે. તો હવે આપણે આમાં કરવી તો સી પ્લસ એક શું આવે? ડી. અને એલ પ્લસ બે એટલે શું આવે? D L M N N આવે. પછી ઈ પછી શું આવે? ઈ પછી એફ આવે, તો ડી એન એફ. તો જો ડી એન એફ આમાં છે, ડી એન ઈ આમાં નો આવે, ડી એન ઓ નો આવે, ડી એન એફ આમાં, એટલે કે ઓપ્શન નંબર એ અને સી છે, બરોબર છે. તો હવે આર પછી શું આવે? આર પ્લસ બે કરવાના, આર એસ અને ટી, આર એસ અને ટી. તો આર પછી ટી ટી આવે, બરોબર. ટી આમાં છે ઓપ્શન નંબર સીમાં, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, વૃક્ષોની એક હરોળમાં એક વૃક્ષ ડાબી બાજુથી સાતમું છે અને જમણી બાજુથી ચૌદમું છે, તો હરોળમાં કુલ કેટલા વૃક્ષો હોય છે? બરોબર છે. તો ડાબી બાજુથી સાતમું છે અને જમણી બાજુથી ચૌદ, મતલબ કે ચૌદ પ્લસ સાત માઇનસ એક કરો એટલે આપણને ખબર પડે કે કેટલા વૃક્ષો હોય, બરોબર છે. તો ચૌદ ને સાત કેટલા થાય? એકવીસ, અને એકવીસમાંથી એક બાદ કરો એટલે કેટલા આવે? વીસ વૃક્ષો ટોટલ આ ડાળી ઓલામાં હોય, કારણ કે આ આ બાજુ ડાબી બાજુથી નહીં ગણાઈ ગયો અને જમણી બાજુથી ને આ વૃક્ષ ગણાય ગયું, એટલે બે વાર આવ્યું એટલે એક બાદ કરવો પડે ટોટલમાંથી, એટલે આપણે રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી વીસ. ત્યારબાદનો પ્રશ્ન છે સેટિસ્ફેક્શન, બરોબર છે. આ શબ્દમાંથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો જોઈ લઈએ. તો નેશન, જો નેશન બને છે એન એ, પછી ટી, જો ટી અહીંયા છે, પછી ઓ અને એન, બરોબર. આ નેશન શબ્દ બને છે, પણ ઓ ડબલ વાર નથી અને એન ડબલ વાર નથી, એટલે ઓપ્શન નંબર એ આમાં અલગ પડે છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. અને જો બીજા જો હોય તો સ્ટેશન, જો station S T A T I O N station બને છે. ફાસ્ટ, ફાસ્ટ એ જો એફ એ અને એસ ટી આઈ બને છે. એક્શન, એક્શન તો અહીંયા આખે આખું બેઠે બેઠું આપેલું છે, તો ઓપ્શન નંબર એમાં જ ડબલ વાર આવતો નથી શબ્દ, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે, એક વ્યક્તિ પાંચ મિનિટમાં છસો મીટર લાંબી શેરીને પાર કરે છે, તો કિલોમીટર પ્રતિ કલાકમાં તેની ઝડપ શોધો. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર કેટલું છે? છસો મીટર, અને સમય કેટલો લાગે છે? પાંચ મિનિટ. અહીંયા મીટર છે અને અહીંયા મિનિટ છે, મિનિટને આપણે સેકન્ડમાં ફેરવવું હોય તો ગુણ્યા સાઠ, અને હવે આપણને પાછું કિલોમીટરમાં ફેરવવાનું છે તો અઢારના છેદમાં પાંચ કરવા પડે. હવે આનું સાદું રૂપ આપો તો બાર પંચાને સાઠ, અહીંયા એકસો વીસ આવી જશે, અને અહીંયા પાંચ અને બરોબર છ દૂન બાર, અહીંયા વીસ આવશે, પાંચ ચોક ફરીથી આપણે લેવી, બરોબર. છસો મીટર લાંબી શેરી હતી અને પાંચ ગુણ્યા આપણે સાઠ એટલે આપણને સેકન્ડ મળી. હવે આપણે કલાકમાં ફેરવવાનું છે, બરોબર, તો આપણે અઢારના છેદમાં પાંચ કરવાના છે.
તો બાર પંચા સાઠ, અહીંયા એકસો વીસ થયા, છ દુને બાર થાય, બરોબર છે. અને નીચે અહીંયા કેટલા થાય? અઢાર દુને છત્રીસ ભાગ્યા પાંચ, છત્રીસ ભાગ્યા પાંચ કરો તો કેટલા આવે? પાંચ સત્તાને પાંત્રીસ અને વધ્યો એક, એટલે પાંચ દૂન દસ, એટલે કે સાત પોઈન્ટ બે, બરોબર છે, કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, દસ વ્યક્તિઓ, બરોબર, દસ વ્યક્તિઓ એક કામ ચાર દિવસમાં પૂરું કરે છે, તો વીસ વ્યક્તિઓ, બરોબર, એ કામ કેટલા દિવસમાં કરે? તો દસ દુને વીસ અને બે દુને ચાર, એટલે કે બે દિવસમાં એ કામ પૂરું કરે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, એક ફળ વેચનાર પાસે કેટલાક સફરજન હતા, એમાં સાઠ ટકા ચાલીસ ટકા એ સફરજન વેચે છે અને હજુ પણ તેની પાસે ચારસો વીસ સફરજન છે, તો તેને મૂળ મૂળ રૂપે તેની પાસે કેટલા સફરજન હતા? બરોબર, તો આ આપણને ચાલીસ ટકા તો એ વેચી નાખે, વધ્યા કેટલા? સાઠ ટકા. તો સાઠ ટકા બરાબર આપણને ચારસો ને વીસ આપેલા છે, તો સો ટકા બરાબર કેટલા? બરોબર, એ એ રીતે થશે. તો છ સત્તા ને બેતાલીસ, તો અહીંયા ગુણ્યા સાત થશે, તો કેટલા આવશે? સાતસો. એ મૂળ એની પાસે સાતસો સફરજન શરૂઆતમાં હતા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે, એક વ્યક્તિ એંશી રૂપિયામાં એક બોટ ખરીદે છે અને સો રૂપિયામાં વેચી દે છે, તો તેને કેટલા ટકા નફો થશે? બરોબર છે, તો વીસ રૂપિયાનો એનો નફો થાય, કેની ઉપર? એંશી ઉપર, તો ગુણ્યા સો, વીસ ચોકને એંશી અને પચીસ ચોકને સો, એટલે કે પચીસ ટકાનો એને નફો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે, ક્રિકેટની રમતમાં પ્રથમ દસ ઓવરમાં રન રેટ રન રેટ માત્ર ત્રણ પોઈન્ટ બે હતો અને બસો બ્યાસી રનના લક્ષ્ય સુધી પહોંચવા માટે બાકીની ચાલીસ ઓવરમાં રન રેટ કેટલો હોવો જોઈએ? બરોબર છે, તો શરૂઆતમાં જો દસ ઓવરમાં આટલી રન રેટ હતી, એટલે કે સરેરાશ આટલી હતી, તો એનો ટોટલ કેટલો થાય? બે પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ કરો એટલે આપણને ટોટલ મળે, તો કેટલો આવે? બત્રીસ આવે. હવે આ બસો બ્યાસીમાંથી આપણે બત્રીસ બાદ કરવી, બરોબર, બસો બ્યાસીમાંથી આપણે બત્રીસ બાદ કરવી તો કેટલા આવે? અઢીસો આવે. અઢીસો ભાગ્યા આપણે આ કરવી તો આપણને બીજી રન રેટ મળશે, બરોબર. એટલે આ ગયા, હવે ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, બરોબર, છ એ ભાગાલ છે અને વધ્યા કેટલા? એક, ચાર એક એટલે દસ થયા, એટલે ચાર દુ આઠ, બીજા બે વધ્યા એટલે ચાર પંચાવીસ, એટલે કે છ પોઈન્ટ પચીસની હવે નવી રન રેટ થઈ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ જો સીધો સાધો તમને સરવાળો પૂછ્યો છે, તો જો વીસ ને બે બાવીસ ને ચાર છવ્વીસ, છવ્વીસમાં દસ કાઢો કેટલા વધે? સોળ વધે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ ઇંગ્લિશ ગ્રામર શરૂ થઈ ગયું. હી ખાલી જગ્યા ટુ સ્કૂલ એવરી ડે, બરોબર, એવરી ડે છે, સાદો વર્તમાન કાળ છે, સાદો વર્તમાન કાળ એટલે વેન્ટ નહીં આવે, ચાલુ હોય, આ ચાલુ હોય તો આઈએનજી વાળું આવે, અને ભૂતકાળનું પણ કાંઈ છે નહીં, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. He goes to school every day, બરોબર, અહીંયા એસ હી છે, હી ત્રીજો પુરુષ એક વચન છે, તો એસ અથવા તો એસ વાળું રૂપ આવે, ઓપ્શન નંબર સી માં છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે he is the ખાલી જગ્યા student of the of the class, બરોબર, the plus EST વાળું રૂપ આવે, ઈએસટી વાળું રૂપ અથવા તો the plus most વાળું રૂપ આવે, બરોબર છે. તો આમાં જુઓ ઈએસટી વાળું રૂપ એકમાં જ છે ઓપ્શન નંબર બી માં, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. He is the tallest student of the class.
ત્યારબાદનો પ્રશ્ન છે ગીવ the synonym. Show, show એટલે દેખાડો, દેખાડો કરવો, એનો સમાનાર્થી શબ્દ શું થાય? ડિસ્પ્લે. ડિસ્પ્લે એટલે શું થાય? દેખાડો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે ગુજરાતી શરૂ થયું, વિરુદ્ધાર્થી શબ્દ આપો. દિવસ, તો દિવસનો વિરુદ્ધાર્થી થાય રાત, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. પગરખું મતલબ કે પગને રાખનારું, બરાબર, રાખનારું, નાર, જો અહીં નાર પ્રત્યય આવ્યો એટલે કયો આવે? ઉપપદ સમાસ આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સમાનાર્થી શબ્દ આપો. મયુર, બરાબર, મયુર, મયુરનો સમાનાર્થી શું થાય? મોર થાય, મોર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરાબર. બીજો શબ્દ કેવો હોય તો કલાપી, કલાપી એટલે પણ શું થાય? મોર થાય. એટલે આ ખાસ બધા શબ્દો યાદ રાખી લેજો, જો કે તમને આ સિમ્પલ જ પૂછાય છે. તો આ હતો આજનો વીડિયો. વિશે વીસ પ્રશ્નો જે છે એ સીસીની મોક ટેસ્ટમાં આ ગૌણ સેવાએ પૂછેલા હતા, બરોબર, એનું સોલ્યુશન તમને મળી ગયું છે. તો બસ આ જ લેવલનું તમારે સીસીઈમાં પૂછવાનું છે, ખોટે ખોટું ટેન્શન ન લેતા. જો કે તમારે આનાથી એક સ્ટેપ આગળ, બરોબર, મીડિયમ લેવલની તો તમારે તૈયારી હોવી જ જોઈએ. સાવ બેઝિક તો પછી અમુક દાખલા એવા આવે એ તમારે સોલ્વ કરતા આવડવા જોઈએ, બરોબર, મીડિયમ લેવલના. એટલે સાવ હાવ બેઝિકનું ન પૂછાય, થોડુંક આપણે આનાથી હાર્ડ લેવલ આપણે માનીને ચાલીએ તો એ રીતનું આપણે આમાં પૂછાવાનું છે. એટલે આ રીતનું તમને પૂછાવાનું છે અને આ તમને સોલ્યુશન મળી ગયું છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આવા જ વધુ વીડિયો જોવા હોય તો વિડીયોને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.